હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં, જય સોનલમાં. હવે થઈ ગયું છે સવારને આપણે જો જાગી ગયા છીએ, ત્યારે વાગ્યા છે સવારના 7 વાગી ગયા છે. આપણે જવાનું છે 7:15 અહીંથી નીકળવાનું છે નોકરીએ. તો હાલો આપણે હીરાવા બેસી જઈએ અને હીરાવીને પછી નોકરીએ જઈએ. તો ત્યાં સુધી બ્લોગની અંદર બનાવી રહીએ. તો જમવા આવી ગયા છે મિત્રો, અને જમવામાં જો આજે છે સાદું, આપણે આ જ હોય સાદું જ છે અને રોટલી. ને આજે જો અહીંયા રોટલી ઘડાય છે ને જાય છે. પપ્પા અહીંયા બેઠા છે, ફોન જોવે. તો હાલો 7 વાગી ગયા છે અને ફટાફટ આપણે જમી લઈએ, કારણ કે બસ આવી જાય, નકર બસ આવી જાય તો મોડું થઈ જાય પીપાવ જવા માટે. તો હાલો જમી લઈએ, તમે પણ જમવા હાલો. તો મિત્રો જમી લીધા છીએ અને નાસ્તો બાસ્તો કરીને આવી ગયા અને હવે આપણે કરી નાખી કપડાં ચેન્જ. તો મિત્રો થઈ ગયા છે 4 અને ફટાફટ આપણે રોડે પણ પહોંચી ગયા છીએ અને નીકળી ગયા છીએ પીપાવ જવા માટે. તો આવી ગયા છે રોડે. જો આ બસ આવી ગઈ છે આપણી ને ફૂલ ટાઈમ થઈ ગયો છે. ચક આવું છે વાતાવરણ સવારનું, મસ્ત લોકેશન છે બધું. તો સારું હાલો હવે આપણે જઈએ ફટાફટ ઓલી સાઈડ અને બસમાં જઈએ ફટાફટ. તો મિત્રો આપણે કે પીપાવની અંદર ક્યાંય શૂટિંગ લીધું જ નથી, કારણ કે આખો દી કામમાં હોઈએ છીએ અને કંઈ શૂટિંગ લેવાનો ટાઈમ જ નથી મળ્યો. અને મેં કીધું નોકરી ઉપર મેં કીધું હું શૂટિંગ લેવું, જો કે કામ કરીએ એટલે કામ કરતા જ હોઈએ અહીંયા, એમ જ હોય છે. ને અત્યારે જુઓ 5:30 થવા આવ્યા છે, 5:45, ને હવે આવી ગયા છે ઘરે, પહોંચી ગયા. મેં કીધું હાલો ચા પાણી પી લઈએ, તો એટલો ચા છે, તો ચાલો ચા પીવા. અને ચા પાણી પીને જવાનું છે વિક્ટર, દળનું દળાવવા જવાનું છે, હટાણું લેવાનું છે, તો આપણે વિક્ટર જાવું. તો હાલો પહેલાં ચા પી લઈએ નિરાંતેથી. તો તમે પણ હાલો ચા પીવા અને ચા પાણી પીને આપણે જઈએ ફટાફટ વિક્ટર. તો મિત્રો બસ હાલો હવે આપણે જઈએ છીએ અને હૂડી બાબાને લઈને. મારા બાપા એનું નામ શું પાડ્યું ખબર છે? આ ગાડી એની છે ને એને હૂડી બાબા નામ પાડ્યું. હંક ગાડી છે, હંક, હૂડી બાબા નામ પાડી દીધું. ને આજે આવે છે આપણી ભેગા ભરતભાઈ, જો કે અમારી ભેગા જ હોય, મારો નાનો ભાઈ છે, કાકાનો છોકરો. તો અમે બે જઈએ. મેં કીધું આમાં દળણું ને હટાણું ને બધું લાવવાનું છે, મેં કીધું હેરખ્યું આવી છે નહીં. તો હાલો આપણે ફટાફટ જઈએ વિક્ટર અને દળણું દળાવવાનું છે અને હટાણું લાવવાનું છે. તો હાલો ફટાફટ લેતા આવીએ. તો મિત્રો આવી ગયા છીએ ઘરે અને બસ જો આપણે દળણું બળણું બધું દળાવી આવ્યા, હટાણું બટાણું લઈ આવ્યા છીએ અને ઘડી કાંઈ વી આવ્યા. મેં કીધું રામાપીરના થડે મેં કીધું પગે લાગી લઈ. તો આ મોટું ભાલું ને બાપા આ રીતનું છે.
રામાપીરનો બાપા થોડો ઘોડો ને બધું. તો તમે પણ પગે લાગી લ્યો રામાપીરને. જય રામાપીર. ને એ રીતનું છે. અમારે ભરતભાઈની ઘીરે જ છે આ થોડો જે છે ને એ મારા કાકાની ઘીરે, એટલે આ ભાઈ ભરતભાઈ છે એની ઘીરે જ છે. મેં કીધું પગે લાગી લઈ, બસ દળણું બળણું દળાવીને વી આવ્યા. હવે આગળ જાય પછી ઘરે. તો સારું, બન્યા રહેજો. તો મિત્રો આવી ગયા છે એ ઘરે અને જો ટોસપટ્ટી ખાવા મળ્યા છે. હાલો તમે પણ ટોસપટ્ટી ખાવા, ભૂખ લાગી છે. મેં કીધું થોડોક નાસ્તો મેં કીધું કરી નાખી ને હવે ટોસપટ્ટી બોસપટ્ટીની ઉપર ઝપટ બોલે છે. તો હાલો ઘડીક વીડિયો અને જોઈ અને ઘડીક એન્ટરટેન કરી, શું છે શું નહીં જોઈ તો ખરા બધું, કારણ કે આખો દી ફોન જોયો જ ન હોય. તો હાલો જોઈએ હવે આપણે ફોન. તો મિત્રો જમી કાઢવી અને બધી આવી ગયા છે અને જો ટોપી પહેરી લીધી છે મસ્તીની, કારણ કે કાનમાં ફૂંક ન કરે, હવા ન આવે, નકર કાનનો દુખાવો અને શરદી ને એવું બધું થઈ જાય, એટલા માટે આ બધું રાખવું જરૂરી છે. તો બસ સારું, હવે આપણે વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ અને પછી સવારે 9થી સરથી પાછો વ્લોગમાં આપણે જોડાવું. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા વ્લોગની અંદર, ત્યાં સુધી જય હર માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર ખાસ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, તમારા મિત્રોને શેર કરો વીડિયો. Bye bye.